એવો બપોરનો ચાલુ થયો, થોડીક વાર વિરામ ને થોડીક વાર આવે આમ પાણી જ દેખાય.
ભાઈ ભાઈ બાપુ બાપુ, હા બબલુ હા.
હા એવરીવન, કેમ છો બધા? મજામાં જ હશે. આજે તારીખ સિત્યાવીસ, અષાઢી બીજ છે. મા લીરબાઈ માના મંદિરે આજે પ્રસાદી, બારપોરો અને આવતીકાલે પણ છે. તો બધા લોકો એકચ્યુઅલી વયા ગયા અને હું વૈધો ઘરે, કેમ કે થોડુંક કામકાજ તો બીજું કાંઈ નથી, વરસાદ ચાલુ છે, ધીમો ધીમો હાલે હાલે છે, પણ થોડુંક બીએડ ટ્રીમ કરીને એમાં ટાઈમ વધુ લાગે, હાથે કરીએ તો સમય લાગી જાય. તો અત્યારે વયા ગયા બધાય, હું પણ હમણાં તૈયાર થઈને જવાનો હું. આગળ તમે આ વ્લોગમાં જોવો, સામૈયા થાહે બપોર પછી ચાર વાગ્યા કે ત્રણ વાગ્યાની આસપાસ, ત્યારે ડ્રોન હે તો ડ્રોનથી થોડુંક લેવું આપણે, જો પવન અને વરસાદ થંભી જાય તો, કેમ કે પવન અને વરસાદ હોય તો ના થાય. લાસ્ટ યર પણ એમ જ થયું હતું, પવન બહુ હતો એટલે ફ્લાય ના થયો. હજી નાવાનું બાકી છે, નાહી કપડાં બદલાવી અને પછી ગામમાં જવાનું હોય. તો વ્લોગની શરૂઆત અહીંયાથી કરીએ તો સલામ, નમસ્તે, welcome back to our YouTube channel guys. તમે ચુસ્ત હશે, તુસ્ત હશે, તંદુરસ્ત હશે. આ તંદુરસ્તીને બરકરાર રાખી જોડાયેલા લેજો આ વ્લોગમાં આપણે યારે. આગળ તમને દર્શન ને માણસ ને માણસ તો ઘણું બધું આવ્યું હોય, કેમ કે ઓલમોસ્ટ બધા ફ્રી થઈ ગયા ને વરસાદના લીધે કોઈ બે ટકા આમ આમ થાય, બાકી તો આમ રસ્તા ઉપર એટલું માણસ જાય ને હાલી હાલીને. અત્યારે હું ગયો તો ગામમાં, પાછો આવ્યો ગામમાં, એટલે કે થોડું કામ હતું એટલે. તો આગળ જઈએ, જોઈએ, જોડાયેલા લેજો, પછી મળીએ નિરાતે વિસ્તારથી વાત કરીએ અને દર્શન કરીએ માતાજીના.
કે લીરલ આઈ એટલું દેજો, ધજાડી ધ્યાનમાં લેજો. લીરલ આઈ એટલું દેજો, ધજાડી ધ્યાનમાં લેજો. મેર જ્ઞાતિને કુળ મોઢામાં આઈ લીધો અવતાર. મેર જ્ઞાતિને કુળ મોઢામાં આઈ લીધો અવતાર.
એ દેશ બરડા માઈ દેવ શિરોમાં, દેશ બરડા માઈ દેવ શિરોમણ, વંદીએ વારંવાર લીરલ આઈ એટલું દેજો, કષ્ટ હવ મેર ના કાપજો.
વરસાદ બહુ આવ્યો, ડ્રોન ફ્લાય ના થયો. એઝ યુઝ્યુઅલ આપણે જ્યારે બી કોશિશ કરીએ ત્યારે ઉડતું નથી, ઉડે પણ વરસાદના લીધે. ગયા વર્ષે એમ થયું હતું, આ વખતે બી એમ જ છે. હાલો આગળ લઈ જાઓ, અહીંયા દર્શન કર્યા, સારું લાગ્યું, બેઠા. હવે શું હે, ઘરે આવ્યા તો આમ ખેતરમાં જોઈએ, પાછળ દેખાય ને પાણી ભરાઈ ગયું. હાલો મારી યારે બતાડું તમને, ઠસો ઠસ પાણી જાય. એવો પીડ્યો, એવો પીડ્યો, ધીમી ગતિએ એવો પીડ્યો, હું વાત કરવી, જ્યાં જુઓ ને ત્યાં પાણી જ દેખાય. એટલે એટલો બી નથી પડ્યો, પણ આમ સારો એવો પડ્યો વરસાદ. જોઈએ આગળ જઈને કાટ બાટ ખુલ્લા કરીએ, ચોખા કરીએ તો પાણી નીકળી જાય. માંડવી તો ઉગતી હવે, મતલબ બહાર તો નીકળી ગઈ, પણ મેઘરાજાએ થોડીક મહેરબાની સારી એવી કરી. કાલ આવ્યો ને તો અંદરથી ખુશી મળી કે નહીં જોઈએ એટલો આવી ગયો. આજે આવ્યો તો થોડીક મજા ઓછી આવી. સ્વાભાવિક છે ને ભાઈ કે આપણે વાવ્યું હોય ને ભરાઈ જાય એમ પાણી. આ બધું પાણી છે તો હમણાં પૂરું, મતલબ કે નીકળી જ જવાનું હોય, એ રહેવાનું નતા. પાણી આવે ને બધું ઉપરથી આવતું હોય ખેતરનું. સેલ મહેનત, પણ આ તો બધું ભેગું થયું હોય તો ધીમે ધીમે નીકળે, કલાકની વાર લાગે. માંડવી ઉગી ગઈ એટલે અમે કંઈ પ્રોબ્લેમ જેવું હે નહીં. અને આ વખતે ઘઉં ઉગ્યા એ મને એક તો વિચાર થાય, કોઈ વર્ષે નહોતું ઉગ્યા, આ વખતે જ ઉગ્યા. ખાલી એમને એમ સાંભળીએ ને એવો મસ્ત અવાજ આવે. દરિયો અહીંયાથી સંભળાય, આ બાજુ છે દરિયો. આમ ધીમે ધીમે હાલો ને મીઠો મીઠો અવાજ આવે પાણીનો, સાંભળજો. આ ભરાણું થોડુંક, એ હમણાં નીકળી જાય. મારે તો ખેતર ઊંચું હોય, વાંધો નથી. ઓલો ધોરિયો કર્યો ને, ધોરિયો તમને પાણીમાં જોયો નહીં હોય, આજે તમને બતાડું આમાં કેટલું પાણી આવે. એટલું શાંત વાતાવરણ છે ને કે ઘરે ધીમે ધીમે બોલે ને એ પણ અહીંયા સાંભળે. અહીંયાથી જો આમ ભર્યો એટલો ના, અમે પારી દેખાય નહીં ધોરિયો ના, ધોરિયો આપણો.
આમ પાણી જાય બધું અહીંથી આમ બરોબર. પારી થોડીક અહીંયા આછી છે પણ હાલ છે, વાંધો નહીં આવે. એમ ગોલાઈમાં પણ હરખું જ જાય. એક તો ખડનો ડૂછો હોય એટલે આ બૂટ પહેરીને આવવું જોઈએ, એમાં તો એટલે એટલે પૈસા ચડે. સોરી, માઇન્ડ ના કરતા, લીંગા ઉપર ના જતા. ચોમાસામાં લીંગા આવા જ પહેરવાના હોય. કાલનો એવો ને એવો વરસાદ વરસે ભાઈ. કાલ બીજ હતી, એવો બપોરનો ચાલુ થયો, થોડીક વાર વિરામ ને થોડીક વાર આવે, આમ પાણી જ દેખાય. તો તો ક્યાંય ખૂટતું જ નથી એમ. લાઇટ એ વહી ગઈ હમણાં, અત્યાર સુધી તો હતી, હવે નથી લાગતું લાઇટ આવે. પવને છોડી મૂક્યો. કેવો છે,
વરસાદ ફૂલ ફૂલ.
મજા આવે? કેવો તમારે હે કેજો. કપડાની બે ત્રણ જોડ કામ લઈ લીધું, સડા પહેરે હે હવે. સારો હવે ને મજા આવે? હા કે ના મજા આવે? તને કેવા મજા આવે વરસાદ આવે તો? હે, આન મજા આવે? જાવું નથી પડતું ને ક્યાંય તે. નિહાળી તો હવે જવાનું હોય, અને નિશાળે ન જવું પડે એની મજા આવે. પણ છોડી મૂક્યો આની તો ભાઈ, આટલો પવન હે પાછો આમ. આ આ તો જોવો તો ખરે, આ આ આંબેલી જેમ કંઈક પડી જાય. એ કેમ છો? ગઈ લાઈટ ગઈ રે, अपने પાસ સુવિધા હે
લે ઓય,
મિત્રો. લાઈટ આવે અને લાઈટ જાય છે. તમ
લાઈટ આવે ને જાય બારોબાર તો જોવો તમે.
બારોબાર તો બધાને બતાડી દીધું મેં કે આવી રીતના પોઝિશન હે. એકચ્યુઅલી ગઈકાલે બીજનો મહોત્સવ હતો, પણ આમ તો મજા આવી, પણ વિડીયોના માધ્યમથી શું કહેવાય કે બહુ જમ્યું નહીં આપણે. અને આમ ચા બની ગઈ ગરમા ગરમ, ચાર વાગ્યા, ચાર વાગ્યા ચા પીને.
કામ ને તો એટલે આરામ.
હા, કામ નહીં એટલે અમે બાપ દીકરો ન હોય, આરામ ઈધર સોપેલા.
હાલો, આપણી હોવે જાય યાર.
અમારે તો જો ને અડિયું ઘટે છે આથી વાન માંથી આ
તો હાલો ચા પીવા.
આવે જાય લાઈટ.
લાઈટ કામ આવે જો ને જાય આવે બે જાય.
એ વાત હસી. એક અહીંયા બેઠો પીવો તાર ચા
હા.
કોક દીધ ના પડી ભુરેશ તો ચા પીએ લઈએ મિત્રો. હાલો, ચાક્કા જામ બોલે તો આબરા કા ડાબરા, जिधर भी देखो ઉધર પાણી જ પાણી. મસ્ત ભરી દીધા. પવન બહુ હે એટલે ડ્રોન ફ્લાય થાય એમ નથી, નકર આનાથી તો હું આ નજારો હોય આમ આમ ઉપરથી એવું મસ્ત આવત. પણ હવે શું કહેવું ભાઈ, દોરિયો પ્રેમાનંદ સાગર થઈ ગયો છે સામે સામે. એમ બધું હવે કંઈ ભેગું થાય એમ નથી. ત્યાં તો હવે પાણી પાણી બંધ થાય, થોડુંક ઓછું પડે તો ભેગું થાય. બાકી આમ જ્યાં જોવો ત્યાં એવું જ છે. આ બાજુ આ પાછળ દેખાય ત્રાવડું હે, જા એ ઓવરફ્લો થઈ ગયો, આ બધું ભરાઈ ગયું. આ એક લાખનો આ આખું ખાનદાન ઉપર આવી ગયું એકચ્યુઅલી પવન લેવા. પવન હજી ઓછો હોય.
પવન ઓછો પડે એવું આજ તો લાગતું નથી, એટલે આમાં કંઈ ભેગું થાય એમ હે નહીં. ખાસ વાત તો એ છે કે ડ્રોન લઈ આવ્યા હતા કે ગામમાં સામિયા અને ગામ જોઈએ ને, કેમ કે વરસાદ થઈ જાય એટલે લીલું લીલું બધું આમ હરિયાળી હોય એટલે જોવાની મજા આવે એમ. પણ હજી પવન એવો ફૂકે ને કે ડ્રોન ફ્લાય થાય એમ જ નથી, એટલે મેં ટ્રાય જ નથી કરી, કેમ કે પવન જ એવો હોય. પાછળ જોવો તો આ તો વિડીયોમાં તો હજી નોર્મલ લાગે, બાકી ભૂકા કાઢી નાખે એવો પવન. ડ્રોનનો વજન હે બસો ને પચાસ ગ્રામ, પવન ભેગું વયું જાય એમ, એટલે ટ્રાય નહીં કરવાની. તો આવતા વ્લોગમાં જો ટાઈમ દે તો, નકર બસ આમ હાથથી કપડે. ચાલો, આજ બીજ, ત્રીજ, ચોથ અને પાંચમ, આ ચાર દિવસથી એવો ને એવો પવન અને વરસાદ ફૂકે. ગઈકાલે એક થોડોક વિરામ આવ્યો હતો, પણ એમાં કંઈ ભેગું ન થયું, પાછો આજ સવારનો વેતો થઈ ગયો. તો પવન વધુ હોય એટલે ખબર નથી પડતી કે આમાં કેટલુંક તમને સંભળાય ના સંભળાય. હવે આ વ્લોગને લાંબો નાખીએ જ છીએ, એના કરતાં અહીંયા જ સમાપ્ત કરી દઈએ. So thank you for making us part of video. See you guys in next vlog. Till then, do what you want, but never trouble with anyone. સાચવીને રહેજો, સાચવજો, ધ્યાન રાખજો. આવજો, બાય બાય. મળીએ પાછા એક બે દિવસમાં બીજા વ્લોગ સાથે. ત્યાં સુધી આમાં પાણી ભરાણા જોવો તો બધું ગઈકાલે સુકાઈ ગયું, તો આજે બધા પાણી થઈ ગયું પાછું. પ્રોબ્લેમ તો મેઇન વસ્તુ આ બાજુ છે, આ ઊભા ને એને.